હેલો ફ્રેન્ડ્સ, NTPC અને ગ્રુપ ડીની તૈયારી કરી રહેલા સ્ટુડન્ટો જે બે હજાર ચોવીસ પચીસમાં પોતાનું કેરિયર બનાવવા માંગી રહ્યા છે, એમને થોડી ઘણી મદદ મળે એના માટે આપણે એક સિરીઝ ચાલુ કરી છે, બરાબર? એમાં આજે આપણે પાર્ટ ચારને લઈ જઈએ લઈએ છીએ. અગાઉ ત્રણ પાર્ટ મૂકેલા છે, એ લોકો જે બાકી છે તો જોજો. કંઈ પણ જાતની બકવાસ વગર આપણે ડાયરેક્ટ ક્વેશ્ચન્સ ઉપર જઈએ છીએ. મિત્રો, પ્રથમ પ્રશ્ન છે એકદમ ઇઝી છે, સમજીએ શું કહેવા માગે છે કે એક પિતાની ઉંમર એ પુત્રીની ઉંમર કરતાં ત્રણ ગણી છે, એટલે કે પિતા છે એ બાળક કરતાં ત્રણ ગણા મોટા છે. ઓકે, પછી વાત કરી છે કે દસ વર્ષ પછી તેમની ઉંમર તેના કરતાં બમણી થઈ જશે તો પુત્રીની હાલની ઉંમર શોધો. હવે કહેવા શું માગે છે કે ભાઈ ફાધર છે, ઓકે, અને એની ડોટર છે, એનો રેશિયો જે છે એ ત્રણ જેમ એક છે, એટલે ફાધર ત્રણ છે તો બાળક જે છે એ એક વર્ષ છે, એટલે કે ત્રણ ગણી છે. હવે પછી શું કહે છે કે દસ વર્ષ પછી એમની ઉંમર છે ને એ બમણી થઈ જાય, એટલે કે હવે પિતા ડબલ થઈ જશે એટલે ટુ થઈ જાય અને બાળક જે છે એ વન થઈ જાય. આવું ક્યારે થાય છે? તો કે દસ વર્ષ પછી. જો આપ આ પ્રકારના દાખલાઓને તમે અલગ અલગ મેથડથી સોલ્વ કરી શકો, પણ એક્ઝામની અંદર વાંચતા વાંચતા કરવું હોય તો મેં જે રીતે કર્યું એ રીતે તમે કરતા જજો, એટલે સરળ પડશે. બહુ જ ઝડપથી તમે દસેક સેકન્ડમાં કરી શકો એવી મેથડ તમને હું સજેસ્ટ કરીશ, બરાબર? તો જુઓ, પહેલાં આ આવું લખ્યા પછી કરવાનું શું? તો કે ભાઈ ત્રણ એકા ત્રણ અને બે એકા બે, એટલે ત્રણ અને બે એ બંને વચ્ચે ડિફરન્સ શું આવ્યો? તો કે એકનો. એ એક ડિફરન્સ કેમ આવ્યો? તો કે ભાઈ ત્રણ એકા ત્રણ આ બેનો ગુણાકાર કરતાં શું મળ્યું? તો કે ત્રણ મળ્યું. પછી આ બંનેનો ગુણાકાર કર્યો, બે એકા બે કરતાં શું મળ્યું? તો કે બે મળ્યા. એ બંનેને માઇનસ કરીએ તો આપણી પાસે તફાવત શું આવ્યો? તો કે એક. એટલે એ એક જે છે એ આપણે સીધે સીધો લખી નાખવાનો, બરાબર? એનો મતલબ કે અહીંયા મને શું આવ્યું? તો કે એક રેશિયો આવ્યું. ઓકે, હવે આપણને કીધું કે જે કંઈ આ ચેન્જીસ થયા ને એ દસ વર્ષ પછી થયા, એટલે હવે શું કરવાનું? તો કે આ બેનો ક્રોસ ગુણાકાર કરવાનો, બરાબર છે? દસ દુ વીસ અને દસ એકા દસ. હવે એ બંનેનો તફાવત શું આવ્યો? વીસ અને દસનો તફાવત, તો કે વીસ અને દસનો તફાવત એવો એ શું આવ્યો? તો કે દસ. એટલે એક રેશિયો બરાબર શું આવ્યું? દસ. આપણને અહીંયા એક રેશિયો જે છે એ શું આવ્યું? દસ. તો એક રેશિયો ક્યાં છે? તો કે આ જગ્યાએ. એટલે આ છે એ દસ હશે અને આ છે એ શું હશે? તો કે ત્રીસ હશે. ઓકે, કારણ કે એક રેશિયો બરાબર દસ તો ત્રણ રેશિયો બરાબર ત્રીસ. હવે જોઈએ દાખલામાં પૂછ્યું છે શું, બરાબર છે? તો આપણને અહીંયા પૂછેલું છે તો પુત્રીની હાલની ઉંમર. તો પુત્રીની હાલની ઉંમર આપણને અહીંયા શરૂઆતમાં જ આપી હતી કે ભાઈ પિતા અને પુત્રની હાલની ઉંમર જે છે એનું આપણને તફાવત શું આપ્યો? તો કે ત્રણ જેમ એક આપેલો હતો, બરાબર? અથવા તો પુત્રી કરતાં પિતા ત્રણ ગણા છે, એટલે આ પિતા છે ને આ પુત્રી છે, તો એક રેશિયો આપેલો હતો ને પુત્રી જે છે એ એક રેશિયોની છે ને એક રેશિયો બરાબર શું મળ્યું જોવા? તો કે દસ. આવું ન આવડે તો આપણને ખબર છે કે એક્સ ધારીને આપણે કરતા હોઈએ છીએ કે ભાઈ અહીંયા આપણે લખીએ પિતા અને પુત્રી, થોડીક લોંગ મેથડ થશે કે જો ત્રણ ગણો રેશિયો એટલે કે જો પુત્રી એક્સ હોય તો પિતા શું હશે? તો કે ત્રણ એક્સ હશે. પછી તો કે દસ વર્ષ પછી એટલે વત્તા દસ આમાં કરીશું, વત્તા દસ આમાં કરીશું. પછી શું કહે છે? તો કે બમણા થઈ જાય, એટલે કે ભાઈ આને આપણે ગુણાકાર પાછા, બરાબર, પુત્રીને ગુણ્યા બે કરીએ એ બરાબર પિતા થાય. પછી આનું પાછું તમારે સાદુરૂપ આપવાનું, ટુ એક્સ વત્તા વીસ એટલે ટુ એક્સ વત્તા વીસ, બરાબર છે. પછી પાછું અહીંયા શું આવશે? તો કે દસ, બરાબર, અને વત્તા ત્રણ એક્સ. હવે તમે જોશો આ વીસમાંથી દસ જશે એટલે શું મળશે? તો કે દસ, અને થ્રી એક્સમાંથી ટુ એક્સ જશે એટલે શું વધશે? તો કે એક્સ. એક્સ બરાબર દસ મળ્યું. તો એક્સ આપણે શું ધાર્યું હતું? તો કે એક્સ ધારેલી હતી પુત્રી. આ બીજી મેથડ બી મેં તમને બતાવી, જેને જે સરળ લાગે બંને મેથડ મેં અહીંયા તમને શીખવી દીધી છે. મિત્રો એક સરસ મજાનું કામ કરજો, નાનકડું બટન છે આના નીચે લાઈક કરવાનું, એને જરાક દબાવી દેજો, એમાં કોઈ જાતની તકલીફ નથી. આગળ વધીએ. આ દાખલો ખૂબ જ સરસ છે, પણ એને હું તમને દસ સેકન્ડમાં ગણી શકાય એવી અન્ડરસ્ટેન્ડિંગ આપવાનો હંડ્રેડ પર્સન્ટ પ્રયત્ન કરીશ. પછી તમે કેટલું કેચઅપ કરો છો એ તમારા પર રહેશે, બરાબર. દાખલો જોતા લાંબો લાગે અને થોડોક સમજવો બી અઘરો લાગે, પણ હું તમને બેસ્ટ મેથડ આપીશ. જો પહેલાં વાંચીએ કે એકાણું સેન્ટીમીટર લાંબા વાયરને બે ટુકડાઓમાં વહેંચી અથવા તો કાપવામાં આવે છે. એક ટુકડાની લંબાઈ એ બીજા ટુકડાની લંબાઈના ત્રણ ચતુર્થાંશ જેટલી છે, તો નાના ટુકડાની લંબાઈ શોધો. હવે જો આને પણ તમે એવી રીતે કરી શકો કે એક ટુકડો એક્સ છે તો વત્તા બીજો ટુકડો એક્સના ત્રણ ચતુર્થાંશ હોઈ શકે. આવું બધું કરો ને, બરાબર છે, તો બી ગણી શકો, પણ એ લોંગ મેથડ થાય. પણ જો હું તમને સરળ મેથડ આપું તો તમારે આને કરવાનું શું? મેં તમને આના પહેલાં એક બે દાખલા એવા ગણાવેલા. જુઓ આ દાખલાને સમજાવું ખબર કે ભાઈ હું છે ને મારી ઓરિજિનલ, હું એમ કહું હું અહીંથી સ્કૂલે, હું મારા ઘરેથી સ્કૂલે જાઉં છું તો હું રોજ જે સ્પીડથી ચાલું છું એની હું ચાર, એની હું ત્રણ જેમ ચાર સ્પીડથી ચાલ્યો. એ કહેવા શું માગે છે ખબર? કે હું ચારની સ્પીડથી ચાલતો તો એના બદલે હું અત્યારે ત્રણની સ્પીડથી ચાલ્યો, એટલે મારું મૂળ છે ને એ ચાર થયું, બરાબર. તો એવી જ રીતે અહીંયા આપણને એણે શું કીધું કે એક વાયર જે છે એ બીજા વાયરના ટુકડાના કેવા છે? તો કે ત્રણ ચતુર્થાંશ બરાબર છે. શું છે? એના ત્રણ ચતુર્થાંશ બરાબર છે. અને કુલ વાયર કેટલો છે? તો કે કુલ વાયર છે ને એ એકાણું સેન્ટીમીટરનો છે. તો હવે આને આપણે બહુ ઇઝીલી ગણવું હોય ને તો તમારે કાંઈ નહીં કરવાનું, જે આપ્યું છે ને એ મૂકી દો. તો કે ભાઈ ત્રણ ચતુર્થાંશ આપ્યું છે, તો કે હા. કોનું? તો કે પહેલા ટુકડાનો. પહેલો ટુકડો શું છે એ મને ખબર નથી, પણ આ બે વસ્તુ જે છે ત્રણ ચતુર્થાંશ એટલે ત્રણને એક, ત્રણને છેદમાં રહેલા ચાર, એ બેનો હું સરવાળો કરું તો કે ચારને ત્રણ સાત થાય. એ સાત શું છે? તો કે એ બે ભેગા કરું તો બને છે શું? તો કે એકાણું. તો કે સાત બરાબર એકાણું થયા. શું થયું? સાત બરાબર એકાણું થયા. તો કે ભાઈ આ જે કાંઈ છે, હું એમ કહું કે સાત બરાબર એકાણું છે, તો એનો ક્યાંય છેદ ઉડે કે ન ઉડે? બરાબર છે. તમે કંઈ ગુણાકાર કરો જી, બરાબર છે, તેરનો ઘડીયો બોલો જી, બરાબર છે, તો કે તેર સત્તા એકાણું થશે. એટલે કે એક બરાબર શું આવ્યું? તો કે એક બરાબર શું આવ્યું? તો કે તેર આવ્યું. તેર સત્તા એકાણું થયું ને, તો હવે આપણે અહીંયા હતા કે નાનો ટુકડો ત્રણનો અને મોટો ટુકડો હું ચાર માનું, બરાબર છે, અથવા તો ઓર આ ટોટલ ચાર હોય એમાંનું મો નાનું જે છે એ ત્રણ છે, તો એક બરાબર શું આવ્યું? તો હમણાં તેર આવ્યું હતું ને, તો નાનો ટુકડો શું થયો? આ તેર થયો ને, તેર ગુણ્યા ત્રણ એટલે કે તેર તેરીને ઓગણચાલીસ. શું થયું? તેર તેરીને ઓગણચાલીસ. એટલે કે અહીંયા આપણને પૂછેલું જ હતું તો નાના ટુકડાની લંબાઈ શું, બરાબર. ફરીથી થોડીક હિન્ટ આપી દઉં. કરવાનું શું હતું કે ભાઈ આપેલું જે છે ને એ ત્રણ ચતુર્થાંશ આપેલું છે અને ટોટલ આપેલો છે વાયર એકાણું સેન્ટીમીટર. હવે નાનું હું મોટું હું મને કાંઈ ખબર નથી, તો મેં શું કર્યું કે આ બેનો સરવાળો શું થાય? તો કે બેનો સરવાળો સાત થાય. એ સાત બરાબર એકાણું હોવું જોઈએ, બરાબર. સાત બરાબર એકાણું હોય તો હું સીધે સીધું આને ભાંગ્યા સાત કરું, બરાબર છે, એટલે કે તેર સત્તા એકાણું થયા. એટલે એટલે આ જે એ તેર આવ્યા ને એ એકની વેલ્યુ આવી. તો આપણને અહીંયા ત્રણ ચતુર્થાંશમાં નાનાનું પૂછ્યું છે, તો કે આમાં એક બરાબર તેર છે, તો તેર તેરી ઓગણચાલીસ થાય, બરાબર છે. એટલે કે જવાબ આવ્યો ઓગણચાલીસ. મિત્રો આશા રાખું આ દાખલો બહુ સરસ રીતે સમજી ગયા છો, બરાબર. તો એક લાઈક આપતા રહેજો. આગળ જોઈએ આપણે. જો આ પણ એટલો સરસ મજાનો દાખલો છે કે જો આને તમે સમજવા બેસો ને, બરાબર છે, ચાલુ એક્ઝામે તો મગજ ખાઈ જાય, અથવા તો એમ થાય કે આ બધી જે સિમ્બોલ આપેલા છે ને આ બધાને ધ્યાને લેવા જાઓ ને કે આનો સંબંધ શું, આનો સંબંધ શું, આનો સંબંધ શું, આ બધાનો, તો તમારું આમ કહેવાય કે ભાઈ ટાઈમ તો બરબાદ થાય પણ મગજનું દહીં થઈ જાય. હું તમને બેસ્ટ મેથડ આપીશ કે તમે ઇઝીલી આ પ્રશ્નનો આન્સર કરી શકો. અને એમ થાય કે જ્યાં જો નહીં આવડતું હોય ને હું શીખવાડ્યા પછી તમને એમ થઈ જાય ઓહો આવો સરસ દાખલો ને આટલો ઇઝી હતો અને હું આને પરીક્ષામાં છોડવાનો હતો, પણ હું જો આવડતું હશે તો ઠીક છે, પણ હું બેસ્ટ મેથડ આપવાનો પ્રયત્ન કરીશ. હવે જો એણે વિધાન આપી દીધું છે, અહીંયા આપણને કંઈક આવી કન્ડિશન આપવામાં આવી છે, પછી બે નિષ્કર્ષ આપેલા છે કે ભાઈ આના અંદરથી સાચું શું. ઓકે, તો હવે જુઓ આમાં તમને હું બેસ્ટમાં બેસ્ટ મેથડ જે કહેવા માંગુ છું ને એ તમારે જોવાનું. આ વચ્ચે જે સિમ્બોલ છે ને એમાં આ એક તો ઇક્વલ ટુનું સિમ્બોલ છે, એટલે કે બે બરાબર છે, જે અહીંયા ટી અને એસની વાત કરી છે. પછી એના પછી એસ અને એનની વચ્ચે શું આપ્યું છે, તો કે આ મોટું છે ને એને એને આપણે જેની બાજુ મોટું મોઢું હોય ને એને મોટો કહેવાય, એટલે કે એસ મોટો છે કોનાથી, તો કે એનથી, અને પાછું અહીંયા બરાબરની બી નિશાની આપેલી છે. ઓકે, તો હવે આમાં ત્રણ નિશાની છે, એક એક તો બરાબરની છે, એક મોટાની બરાબરની છે અને એક આ એ પાસે રહી કે નાનું અને બરાબર છે. હવે આ જોઈ લીધું, આટલું સમજાઈ ગયું. હવે હું જે તમને ટ્રીક આપું છું ને જે મેથડ એને ધ્યાને લેવાની છે. શું પૂછ્યું છે શું, તો કે ભાઈ એસ જે છે એ ક્યુથી મોટો છે એવું પૂછ્યું છે. હવે ભાઈ જાજી સિમ્બોલ આપ્યા હોય ને તો અહીંયા આપેલાની અંદર જુઓ એસ આ રીતના આપેલું છે, તમારે ક્યુ અને એસની વચ્ચે સીધે સીધું આવી રીતે જોઈ લેવાનું. જો દરેકે દરેક આ સિમ્બોલ વચ્ચેના એક આ સિમ્બોલ, આ સિમ્બોલ, આ સિમ્બોલ, આ આટલા અને પાંચ સિમ્બોલ આપેલા છે, એમાં એક પણ સિમ્બોલ આમ હોય મતલબ કે ઊંધો હોય પૂછ્યો છે એના કરતાં, તો આ કન્ડિશન ક્યારેય સાચી પડે નહીં. તો હવે જુઓ જી, આના અંદર તમને જુઓ કે એસથી ક્યુ લગીની અંદર પૂછ્યા મુજબ આમ પૂછ્યું છે તો બધી સિમ્બોલ કાં આમ હોવી જોઈએ ને કાં બરાબર હોવી જોઈએ. તો અહીંયા સિમ્બોલ એક એ રીતની છે, અહીંયા બરાબરની છે. હવે અહીંયા જોશો તો આ એના જેવું સિમ્બોલ નથી, એનો મતલબ કે આ કન્ડિશન ક્યારેય પણ સેટિસ્ફાય થાય નહીં, એટલે પહેલું જે છે એ ખોટું થશે થશે થશે, બરાબર. એટલે શું આપ્યું છે? ફક્ત નિષ્કર્ષ બે સત્ય છે. હવે નિષ્કર્ષ બેને પણ આપણે જોઈ લઈએ. નિષ્કર્ષ બે એમ કહે છે કે એ છે ને એ મોટો છે, સોરી એ છે એ નાનો પણ છે, કોનાથી? તો કે ટીથી, અથવા તો બરાબર પણ છે. તો એ અને ટીની વચ્ચેના સિમ્બોલ જોઈએ તો એ ક્યાં છે? અહીંયા છે. અને ટી ક્યાં છે? અહીંયા. તો જુઓ હવે આ કન્ડિશનમાં એ બાજુ ખૂણો છે ને, તો આ એ જ્યાં છે એ બાજુ ખૂણો છે અહીંયા, તો કે હા, મેં કીધું ને કે કા ખૂણો હોવો જોઈએ ને કા બરાબરની નિશાની હોવી જોઈએ. જો અહીંયા બરાબરની નિશાની છે અને ખૂણો પણ છે. ઓકે, જો એ ખૂણો અથવા તો વચ્ચે એક પણ નિશાની એની આમ હોત તો એ ખોટું પડત, પણ આપણે જોયું એમ કાં તો બરાબરની નિશાની છે અથવા તો એ અને ટીની વચ્ચેનો રિલેશન આ ટાઈપનો છે, બરાબર. એટલે બીજું જે છે એ સત્ય થશે. સમજાવવામાં ટાઈમ બગાડ્યો છે, પણ આ આવડી જાય ને તો આવી ગમે એવડી લાંબી કન્ડિશન આપી હશે ને તો મિત્ર તમને એક માર્ક મળશે. બહુ બેસ્ટ મહેનત કરી છે સમજાવવામાં કે તમને આવડી જ જવું જોઈએ મિત્રો. આ પણ એક સાયન્સનો સરસ મજાનો દાખલો છે, વાંચીને મૂંઝવણ થાય પણ ઇઝી છે, બરાબર. શીખ્યા પછી જોઈએ શું કહેવા માગે છે. તો કે જ્યારે વાહક પર, એટલે કોઈ વાહક એટલે જેમાંથી વિદ્યુત પસાર થાય છે એવી વસ્તુ છે, એમાં પાંચ વોલ્ટેજનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ કરવામાં આવે છે, એટલે પાંચ વોલ્ટેજ પસાર કર્યા એવું આપણે સમજીએ, ત્યારે બે પોઈન્ટ પાંચ મિલી એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે, તો વાહકનો અવરોધ શું? બરાબર. એટલે જો તમને સિમ્પલ વસ્તુ કહું ને તો આ તમને ઓહમનો નિયમ આવડતો હોય, આ દાખલો એનો છે. જે લોકોને ઇલેક્ટ્રોનિક્સ ભણે, વાયરમેન ભણે કે કોઈ પણ ઇલેક્ટ્રિક ભણે કે એન્જિનિયરો બને, ડિપ્લોમા ડિગ્રી જે કંઈ કરે ને એને સૌ પહેલાં ઓહમનો નિયમ ભણાવવામાં આવે. તો ઓહમનો નિયમ એવો છે મિત્રો કે કરંટ છે ને, હું તમને સમજાવી દઉં, એક જ સેકન્ડમાં આવડી જાય, જે ન આવડતો હોય તો કરંટ હંમેશા બરાબર વોલ્ટેજને સમકક્ષ હોય. શું હોય? કરંટ હંમેશા હંમેશા વોલ્ટેજને સમકક્ષ હોય અને રજિસ્ટરથી વિરોધ હોય, એટલે કરંટ બરાબર વોલ્ટેજ અને છેદમાં આવે રજિસ્ટર. આ ઓહમનો નિયમ છે. એમ કે કરંટ વધે તો વોલ્ટેજ વધે, શું કામ? કે બંને સમાન છે અને કરંટ અને રજિસ્ટર બે અસમાન છે. જો આ છેદમાં છે એટલે એ ઉલટું હોય, કરંટ વધે તો રજિસ્ટન્સ ઘટે અને રજિસ્ટન્સ વધે તો કરંટ હંમેશા ઘટે. આ કન્ડિશન આવડે એને ઓહમનો નિયમ આવડે. એટલે આ દાખલામાં એ જ વસ્તુ કરવાની છે. તો કરંટ જે છે એને તમે આઈ તરીકે દર્શાવો છો, I is equal to R, R એટલે sorry I is equal to વી, વી એટલે કે વોલ્ટેજ અને છેદમાં આર એટલે રજિસ્ટર. હવે અહીંયા આપ્યું છે શું? તો કે વી આપણને આપેલો છે. શું આપ્યો છે વી? તો કે વી પાંચ આપેલો છે, બરાબર. અને એમ્પિયરમાં આપેલું છે શું? તો કે કરંટ. કરંટ આપણને કેટલો આપેલો છે? તો કે ટુ પોઈન્ટ ફાઇવ, બરાબર. હવે એક વસ્તુ અહીંયા છે, આ મિલીમાં આપેલી છે. મિલી છે ને એને તમારે પાછું શું કરવું પડે કે એમ્પિયરમાં ફેરવવું પડે. એટલે એને કેવી રીતે ફેરવાશે? તો કે ભાઈ આ જે ટુ પોઈન્ટ પાંચ છે ને એટલે એને સીધા પચીસ લખો ને તો છેદમાં એક હજાર મૂકવા પડે, બરાબર છે. એક હજાર મૂકો એટલે શું થાય? તો કે એ એમ્પિયરમાં ફરી જાય. તો હવે આપણે કાંઈ નહીં, એ સૂત્ર પ્રમાણે મૂકી દઈએ. તો કે ભાઈ અહીંયા મૂકું હું પચીસ, એના છેદમાં હું મૂકું એક હજાર, એને બરાબર અહીંયા આપ્યું છે પાંચ અને છેદમાં આપણે શું છે? તો કે આર શોધવાનો છે. જ્યાં છેદ ઉડે છે એને આપણે ઉડાડી નાખીએ, બરાબર છે. એટલે તમને જે જવાબ છે એ મળી જાય. જો પચીસ ચોકું અને સો, બરાબર છે. પછી આ જે છે એને ઉપર લઈ જાઓ, ચાર પંચા પાંચ ચોકું તો કે વીસ અને એક શૂન્ય, બરાબર. હજી કાંઈક આપણી મિસ્ટેક છે કે જેથી આપણે અહીંયા ધંધે ચડ્યા છીએ મિત્રો. જોઈ લો હું શું કહેવા માગે. હા, આપણી ભૂલ શું હતી ખબર છે? કે ટુ પોઈન્ટ પાંચ એ તો મિલી એમ્પિયર ને, એટલે આ ટુ પોઈન્ટ જે છે ને ટુ પોઈન્ટ પાંચ છે એને એમ્પિયરમાં ફેરવવા માટે પહેલાં તો હજારથી કરવા પડશે, એટલે મિલી ગયું, બરાબર છે. એટલે ટુ પોઈન્ટ પાંચને પહેલાં મિલી કાઢવા માટે એક હજાર જશે, ઓકે. એટલે મિલી કાઢવા માટે એક હજાર જાય. એટલે હવે એ શું બનતું હતું મિત્રો? તો કે ભાઈ એ બનશે ટુ પોઈન્ટ ફાઇવ એના છેદમાં એક હજાર, બરાબર. અને પછી આવશે બરાબર, એટલે કે એને હાલો આપણે સૂત્ર ઉપર જ હાલ્યા જઈએ કે તો સૂત્ર જે હતું ને આઈ બરાબર આરના છેદ, સોરી આઈ બરાબર વીના છેદમાં આર. તો આર શોધવાનું હતું એટલે આરને આપણે અહીંયા લઈ જઈએ, બરાબર છે. તો આર બરાબર શું થશે? તો કે વી ગુણ્યા આઈ, બરાબર. વી ગુણ્યા આઈ. તો વી આપણી પાસે શું છે અત્યારે? તો કે વી જે છે એ આપણને શું છે? તો કે પાંચ, બરાબર. અને આ આપણે એમ્પિયર શું હતું? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પચીસ અને એને ગુણ્યા આપણે રહેશે આર, બરાબર છે. એટલે આર જે છે એ શું આવશે હવે? તો કે ભાઈ પાંચના છેદમાં, બરાબર, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પચીસ. હવે આનું તમે છેદ ઉડાડી નાખશો, આ પહેલાં તો અહીંયા હટાવશો અને પછી છેદ ઉડાડશો એટલે તમને આન્સર મળશે બે હજાર. ઓકે મિત્રો, થોડીક ગડમથલ થઈ છે પણ તમે એકવાર પ્રેક્ટિસ કરજો. મેં જે કીધું ને પહેલાં તો શું છે, આ મિલીને હટાવજો, એટલે ટુ પોઈન્ટ પાંચ જે છે એમાંથી મિલી હટાવવા માટે તો પહેલાં તો એક હજાર થશે. અને જે મેં સૂત્ર આપ્યું છે, બરાબર છે, કરંટ બરાબર શું થશે? તો કે વોલ્ટેજના છેદમાં રજિસ્ટર, બાકી બધે એની વેલ્યુ મૂકી દો. કરંટ જે છે બરાબર એ અહીંયા મૂકી દો, વોલ્ટેજ છે અહીંયા મૂકી દો અને પછી આર શોધવાનું છે, એટલે તમને આન્સર મળી જશે.
આવો પણ દાખલો પૂછે, બરાબર છે. આના અંદર શું કરવાનું રહેશે કે તમારે એને કીધું છે ને એ વસ્તુને વાંચતી જવી પડે કે ભાઈ એ અક્ષરની કુલ સંખ્યા શોધો, એટલે કે અક્ષર એવો શોધો કે જેની તરત પછી પ્રતીક હોય, બરાબર છે, અને તુરંત પહેલાં સંખ્યા આવે. એટલે પાછળ પ્રતીક એટલે કોઈ જાતનું સિમ્બોલ છે, અને પાછું શું કહેવા માગે છે કે એની પહેલાં પાછી સંખ્યા હોવી જોઈએ. એટલે એવા અક્ષર શોધો. તો કે ભાઈ અક્ષર જે છે ને એ ક્યાં ક્યાં હોય? તો કે જો આ બધા અક્ષર છે, બરાબર છે. હવે એમાંથી તમારે શું જોવાનું છે કે ભાઈ એની તુરંત પછી પ્રતીક હોય એટલે કોઈ ચિત્ર હશે, ચિહ્ન છે, બરાબર, અને તુરંત પહેલાં જે છે એ સંખ્યા આવે. તો આવું જે છે એ ગણવાનું એને આપણને પૂછેલું. આ ટાઈપના ક્વેશ્ચન્સ બી આવે. હવે સોળેક મિનિટ જેટલો વિડીયો થઈ ગયો છે, પછી લોકો પૂરો જોતા નથી, બરાબર, એટલે અહીંયા સુધી. પણ હા, એક સૂચન આપવું છે મિત્રો, હું તમારા માટે ડેઇલી એક મિનિટનો શોર્ટ જે છે એ બે બનાવું છું. જો આવું હશે અને ઉપર લખ્યું હશે ક્વિઝ ટાઈમ, બરાબર છે. શું લખ્યું હશે? તો કે ક્વિઝ ટાઈમ. એવો એક મિનિટનો શોર્ટ બનાવું છું જે તમારા માટે જ છે. એમાં બહુ ઓછા વ્યૂ હોય, પંદર સોળ જણા જ જોવે છે. એ કરંટ અફેર અને જીકેના સરસ મજાના પ્રશ્નો એક મિનિટમાં તમને પાંચ પ્રશ્ન શીખવા મળે, અને રોજ બે મૂકું છું, એક સાંજે બી મૂકું છું. તો અવશ્ય જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, થોડાક દોસ્તારો સુધી ફેલાવો. જીકે જીએસ તો બધામાં આવશે, કરંટ અફેર બધામાં આવશે, તમને ક્યાંક ને ક્યાંક કામ લાગશે, માટે એ બી જરૂર જોજો. ચલો રાખું છું હો ભાઈ.